સોરઠ ધરા જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર, પણ હાવજડા જ્યાં હેંજળ પીવે એના નમણા નરને નાર. ઓલ્યા હાવજડા જ્યાં હેંજળ પીવે એના નમણા નરને નાર. એવી આ સૌરાષ્ટ્રની ધરતીમાં ગરવો ગઢ ગિરનાર, એટલે એ તો વાદળની હારે વાતું કરે ને એમાં એ ગિરનારની ઉપર ભગવાન ભોળિયાનાથનું એમ કહેવાય છે કે બિરાજણા છે. એટલું નહીં પણ 64 જોગણી, 52 વીર, નવનાથ અને સિદ્ધ 84 એમ કહેવાય છે કે ત્યાં બિરાજે છે. એવા અનેક દેવતાઓ ત્યાં બિરાજે છે. અને એવો પવિત્ર ગિરનાર, અને એ ગિરનારના ઇતિહાસની જ્યારે આપણે વાત કરવી છે ત્યારે આપણને પ્રશ્ન એ ઊભો થાય કે ગિરનાર બન્યો હશે કેવી રીતે? આજે તમે જે ગિરનાર જુઓ છો એનો ફોટો જુઓ તો તમને ખબર પડે કે એક મહાપુરુષ કોઈ બેઠો હોય, કોઈ સાધુડો બેઠો હોય, એ સાધુનું એમ કહેવાય છે કે આખું મસ્તક બતાય છે, એનું નાક બતાય છે, એનું મુખ બતાય છે, એની આંખો બતાય છે. એક કોઈ મહાપુરુષ, કોઈ સાધુડો ત્યાં બેઠો હોય એનું માથું દેખાય છે. તો આ ગિરનાર આવી રીતે બન્યો કેમ? એ ગિરનાર કેવી રીતે બન્યો એની આપણે વાત કરવી છે. પરિક્રમા કેવી રીતે શરૂ થઈ અને પરિક્રમા શા માટે કરવી જોઈએ એની આપણે વાત કરવી છે. અને ગિરનાર ઉપર આટલા બધા દેવી દેવતાઓ શા માટે આવ્યા એની પણ આપણે વાત કરવી છે. અને છેલ્લે ગિરનારના પગથિયા કેવી રીતે બન્યા, આટલે બધે ઊંચે સુધી પગથિયા બનાવ્યા અને એમાં કેટલો ખર્ચો થયો હશે જે તે વખતે, સર્વપ્રથમ આ પગથિયા કોણે બનાવ્યા એની પણ આપણે વાત કરવી છે. તો આમાં જે ગિરનાર કેવી રીતે બન્યો અને પરિક્રમા કેવી રીતે શરૂઆત થઈ એનો ઇતિહાસ જે છે એ દક્ષિણ ભારતના સાહિત્યમાં હજારો વર્ષો પહેલા આ વાત લખાણેલી છે. અને દક્ષિણ ભારતના સાહિત્ય મુજબ આપણે જો વાત કરીએ તો એ વખતે ગિરનાર પર્વતને 8 પાંખો હતી. આ દક્ષિણ ભારતના સાહિત્યમાં લખેલું છે કે ગિરનાર પર્વતને 8 પાંખો હતી અને ગિરનાર પર્વત છે એ ઉડીને ગમે ત્યાં જઈ શકતો હતો. એટલે જ્યાં જવું હોય ત્યાં ગિરનાર પર્વત છે એ ઉડીને જાય ને ઉડીને આવે, અને જ્યારે ધરતી ઉપર ઉતરે ત્યારે હજારો જીવ છે એ એની નીચે દબાઈ અને મરી જતા હતા. આવી કેટલી વખત ઘટનાઓ બનેલી.
અને ઘણી વખત સમુદ્રમાં ગિરનાર ઉતરી જતો હતો અને ઘણી વખત ધરતી ઉપર જ્યારે આવતો હતો ત્યારે હજારો જીવ છે એની નીચે દબાઈ અને મરી જાય. એટલે એમ કહેવાય છે કે ઇન્દ્રદેવે ગિરનારની જે 8 પાંખો હતી એ પાંખો કાપી નાખી કે આ જે જગ્યાએ પડ્યો રહે ત્યાં પડ્યો રહે, આ ઉડી ન શકે. એટલે સમુદ્રની અંદર એમ કહેવાય છે કે ગિરનાર પડ્યો અને સમુદ્રની અંદર જતો રહ્યો, એની 8 પાંખો કપાઈ ગઈ, ઉડી શકે નહીં. એટલે સમય જતા ગિરનારની બહેનના લગ્ન હતા અને એને હિમાલયમાં લગ્નમાં જવાનું હતું. ત્યારે ગિરનાર છે એમ કહેવાય છે કે સમુદ્રમાંથી બારો તો આવ્યો, સમુદ્રથી 50 કિલોમીટર આગળ ચાલ્યો, પણ ઘટના એવી બની કે પોતે ઉડી તો શકે નહીં અને નક્કી થયું કે હવે અહીંથી આગળ ચાલી શકાશે નહીં. એ સમુદ્રથી 50 કિલોમીટર ગયો એટલે ત્યાં ને ત્યાં ગિરનાર છે એ ધરતી ઉપર ઉતરી જાય ને ઊભો રહી જાય છે અને પછી ચાલી શકાતું નથી. એટલે બની ઘટના એવી કે પોતે પોતાની બેનના લગ્નમાં હિમાલય જઈ ન શક્યો. ગિરનાર છે એ હિમાલય પાસે જઈ ન શક્યો અને ત્યાં ને જ ત્યાં સ્થિત થઈ ગયો. આજે જે જગ્યાએ ગિરનાર છે એ જગ્યાએ આવી અને ગિરનાર છે એ ઊભો રહી ગયેલો. અને પછી એને ખૂબ અફસોસ થતો હતો, એટલે ભગવાન ભોળિયાનાથની એમ કહેવાય છે કે આરાધના કરતો હતો. એ આરાધના કરતો હતો એટલે ભગવાન ભોળિયાનાથ અને મા પાર્વતીજી જે છે ત્રિપુરી પૂર્ણિમાના દિવસે એમ કહેવાય છે કે માતા પાર્વતી અને ભગવાન ભોળિયોનાથ છે એ ગિરનારની ઉપર આવ્યા. ભાઈઓ, ગિરનારની ઉપર આવ્યા અને એને નક્કી કર્યું કે અહીંયા લગ્ન કરવા છે. મા પાર્વતી અને ભગવાન ભોળિયાનાથના લગ્ન હતા અને એ દેવી દેવતાઓને બધાને આમંત્રણ જ્યારે આપવામાં આવ્યું ત્યારે એમ કહેવાય છે કે બધાય દેવતાઓ છે એ ગિરનાર ઉપર આવે છે. ભગવાન ભોળિયાનાથના લગ્ન કરવા માટે એમ કહેવાય છે કે સૌ દેવી દેવતાઓ છે એ બધા જ લગ્ન કરવા માટે ગિરનારની ઉપર આવ્યા. સર્વ ભગવાન, ઋષિમુનિ, નવગ્રહ, અષ્ટસિદ્ધિ, નવનિધિ, 52 વીર, 64 જોગણી, 11 જળદેવતા અને ઓમ નવનાથ, આ બધા જ જે છે અષ્ટ વસ્તુ, કુબેર ભંડારી, આ બધા જ ભગવાન શિવની સાથે એમ કહેવાય છે કે શિવના લગ્ન કરવા માટે આ ગિરનાર પર્વત ઉપર આવ્યા. ત્યારે એમ કહેવાય છે કે 4 દિવસ સુધી ભગવાન શિવ છે એ ગિરનારની પરિક્રમા કરે છે.
ગિરનાર પોતે હિમાલય જઈ નતો શક્યો, એટલે ગિરનારનું મહત્વ વધારવા માટે ભગવાન ભોળિયાનાથ છે આ બધા જ દેવી દેવતાઓને બોલાવીને કીધું કે આ ગિરનારની પરિક્રમા કરવાની છે. આ પરિક્રમાની શરૂઆત ભગવાન ભોળિયાનાથે કરી હતી અને ભગવાન ભોળિયાનાથના લગ્ન પણ એ ગિરનાર ઉપર થયા હતા. અને ભગવાન ભોળિયાનાથની સાથે આ બધા જ દેવી દેવતાઓએ 4 દિવસ સુધી એ લીલી પરિક્રમા કરી હતી ગિરનારની. અને ગિરનારની પરિક્રમા છે એ 36 કિલોમીટર છે અને ગિરનારની ઉપર 866 નાના મોટા મંદિરો આવેલા છે અને 9999 પગથિયા લોકવાયકા એમ કે છે કે ગિરનાર ઉપર ચડવા માટેના છે. તો આવી હતી આ ગિરનારની પ્રાગટ્ય કથા. આવી રીતે ગિરનાર આ જગ્યા ઉપર આવ્યો અને એની પરિક્રમા ભગવાન ભોળિયાનાથે શરૂઆત કરેલી અને પછી સાધુ સંતોએ એ ગિરનારની પરિક્રમા કરતા અને પછી ધીરે ધીરે ભોજનની વ્યવસ્થા થવા માંડી. એટલે દરેક વ્યક્તિઓ છે, દરેક અઢારે વરણ છે એ પરિક્રમા કરે છે. અને અત્યારે તો હજારો વર્ષો હજારો માણસો છે એમ કહેવાય છે કે આ લીલી પરિક્રમા કરી અને પોતે ધન્યતા અનુભવે છે. અને એમ કહેવાય છે કે ત્યાં ભોજનની વ્યવસ્થાઓ છે, રોકાવાની વ્યવસ્થાઓ છે. એ જે પરિક્રમા ગયા હોય અને ખબર હોય કે કેટલી મજા આવે છે અને કેટલો આનંદ થાય છે એ લીલી પરિક્રમામાં. આ પરિક્રમામાંનો એમ કહેવાય છે કે ઇતિહાસ હતો. અને હવે આપણે વાત કરવી છે કે પગથિયા કેવી રીતે બન્યા અને કોણે બનાવ્યા. તો સદીઓ પહેલા ગિરનારનું મહત્વ તો એટલું જ હતું, કારણ કે ત્યાં તો એટલા બધા દેવ દેવતાઓનો વાસ હતો. એટલે ગિરનારના સૌ એમ કહેવાય છે કે દર્શન તો કરતા જ, એટલું મહત્વ પણ એટલું જ હતું. પણ ભગવાન દત્તાત્રેયનું મંદિર જે છેલ્લું શિખર છે ત્યાં સુધી પહોંચી શકાય એવું હતું જ નહીં, કોઈ ત્યાં જઈ ન શકતું, બસ માત્ર નીચેથી દર્શન કરવામાં આવતા હતા. એટલે પછી સદીઓ પહેલા જ્યારે ઉદયન મંત્રી રણછાવડી એ ગુજરાત જીતીને જ્યારે પાછા ફર્યા ત્યારે પોતાને એવું લાગ્યું કે હવે શરીરમાં ઘાવ બહુ વાગ્યા છે એટલે પોતે મૃત્યુ પામશે. એટલે પોતાનો જ દીકરો જે પોતાનો મંત્રી હતો એને એક પત્ર મોકલ્યો અને કીધું કે બેટા, હું હવે જીવી નહીં શકું, પણ મારી છેલ્લી ઈચ્છાઓ તું સાંભળ. એ પત્રમાં લખ્યું કે બેટા, મારી બે છેલ્લી ઈચ્છાઓ છે કે જે શત્રુંજય પર્વત છે, હાલમાં શત્રુંજય પર્વત શેત્રુંજી નદીને કાંઠે છે અને પાલીતાણામાં આવેલો છે. ભાવનગર જિલ્લાનું જે પાલીતાણા તાલુકો છે ત્યાં શત્રુંજય પર્વત આવેલો છે. એ શત્રુંજય પર્વતનો ઉલ્લેખ એમ કહેવાય છે કે આ પત્રમાં એણે કર્યો અને પોતાના દીકરાને પત્ર લખી અને કીધું કે મારી છેલ્લી બે ઈચ્છાઓ છે, હું તો હવે જીવી નહીં શકું, પણ તારે મારી આ બે ઈચ્છાઓ છે એ પૂરી કરવાની છે. અને શત્રુંજય પર્વત ઉપર ઉગાદી દેવના મંદિરનો જીર્ણોદ્ધાર કરવાની મારી ઈચ્છા છે અને ગિરનારની ઉપર પગથિયા બનાવવાની મારી ઈચ્છા છે. એટલે બેટા, તારે આ મારી બે ઈચ્છાઓ છે એ પૂર્ણ કરવાની છે. અને આ પત્ર વાંચી અને પોતાનો દીકરો જે મંત્રી હતો એ પોતે એમ કહેવાય છે કે એ શત્રુંજય પર્વત ઉપર આવેલું ઉગાદી દેવનું મંદિરનો એમ કહેવાય છે કે નવું નિર્માણ કરી અને જીર્ણોદ્ધાર કર્યો. અને પછી પોતાના બાપનું બીજું વચન જે હતું, બીજી જે ઈચ્છાઓ હતી એ ઈચ્છા પૂર્ણ કરવા માટે એમ કહેવાય છે કે જુનાગઢ જાય છે અને ગિરનારની સામે જોયું ત્યાં તો ઓહો, આ તો વાદળની હારે વાતું કરે, આની અહીંયા સુધી પગથિયા બનાવવા કેવી રીતે વિચાર કરે છે. પોતાની સાથે જે શિલ્પકારો હતા, શિલ્પીઓ હતા, એ મથી મથીને તૂટી ગયા કે અહીંયા તો રસ્તાની શરૂઆત ક્યાંથી કરવી, પગથિયા કેવી રીતે બનાવવા અને છેક ઉપર સુધી કેવી રીતે આ પગથિયા બનશે, એ વિચારમાં પડી ગયા. ખૂબ કોશિશ કરી છતાંય કાંઈ અંદાજ આવ્યો નહીં અને હારી ગયા ભાઈઓ કે હવે આની ઉપર પગથિયા બને નહીં. શિલ્પીઓએ ના પાડી દીધી કે હવે પગથિયા ન બને, અહીંયા સુધી પહોંચવું ઉપર શિખર સુધી એ આપણું કામ નહીં. અને ત્યારે આ મંત્રી એમ કહે છે કે મૂંઝાવાની જરૂર નથી, મારે ભૂખ્યું ને તરસ્યું માં અંબાજીના ચરણોમાં હવે બેસી જવું છે. રસ્તો બતાવશે તો એ જ બતાવશે, બાકી ભૂખ્યું તરસ્યું ભલે મરી જવું પડે, બાકી મારા બાપનું વચન જે છે, મારા બાપની છેલ્લી ઈચ્છા છે એ મારે પૂર્ણ કરવી છે. એમ કહી અને માં અંબાજીના ચરણોમાં એમ કહેવાય છે કે ભૂખ્યો ને તરસ્યો બેસી અને તપસ્યા કરે છે. અને ત્રીજા દિવસે આકાશવાણી થઈ અને માં ભગવતી પરાશક્તિ પરાંબા માં અંબાજી છે એમ કહે છે કે ઊભો થા બેટા, તારી તપસ્યા પૂર્ણ થઈ, તારી શ્રદ્ધા સાચી છે અને તારા બાપના વચન પાળવા માટે તું આજ મારો સહારો લેવા માટે આવ્યો છે. એટલે હું તને રસ્તો બતાવું છું કે તારે કેવી રીતે પગથિયા બનાવવા અને ક્યાંથી બનાવવા. એમાં ભગવતી અંબાજી છે એમ કહેવાય છે કે આકાશવાણી દ્વારા અવાજ કરીને એમ કહે છે કે હાંભળ, કાલ હવારે તને ચોખા દેખાશે. જે જગ્યાએ ચોખા પડ્યા હોય ને ચોખા જે જગ્યાએ જાતા હોય, વેરાતા હોય, જે જગ્યાએ ચોખા વેરાણેલા હોય એ જગ્યાએ પગથિયાનું નિર્માણ કરજો. જ્યાં જ્યાં ચોખા હોય ત્યાં ત્યાં એ પગથિયા તમે બનાવતા જાજો. ઠેઠ ગુરુ દત્તાત્રેયનું જે શિખર છે ત્યાં સુધી તમારા પગથિયા બની જશે. એમાં ભગવતી એમ કહેવાય છે કે વરદાન આપી દીધું અને બીજા દિવસથી એ એમ કહેવાય છે કે આખો હર્ષ ઉલ્લાસ છે કે માં ભગવતીએ હવે વરદાન આપ્યું છે, એટલે હવે હવારની રાહ જોવે છે, આતુરતાથી રાહ જોઈ કે કારે હુરજ ઉગે ને ભાઈ હવારનો હુરજ ઉગ્યો ભલે ને ઉગા ભાણ ભાણ તિહારા લવ બામણા, હવે તું જીયણ મરણ રી માણ, અમાણી રાખજે કાશ્યપ રાવુત. અરે ઉગ્યો તું અડુડ ત્યાં તો ગરવર ગંધારા ગયા. એવો હુરજ નારાયણ છે એ પોતાના હોનાની કિરણો છે ધરતીની પટ ઉપર પાથરી અને એવે વખતે જ્યારે જોયું ને ત્યારે ચોખાના દાણાની એમ કહેવાય છે કે લાઈન થઈ ગયેલી. અને પછી એ પગથિયા બનાવવાની શરૂઆત થઈ, શિલ્પીઓ મંડાણા અને એ પગથિયા છેક ગુરુ દત્તાત્રેયનું મંદિર છેલ્લું શિખર છે ત્યાં સુધી એમ કહેવાય છે કે પગથિયા બનાવી નાખ્યા હતા. સમય ઘણો લાગ્યો હશે, એમાં ખર્ચો પણ ઘણો લાગ્યો છે, પણ એ વખતે ઇતિહાસની અંદર લોકવાયકા મુજબ એવું કહેવામાં આવે છે કે 63 લાખ રૂપિયા જેટલો ખર્ચ થયેલો. એટલે એ વખતે જે પૈસો હાલતો હશે એની વાત છે, પણ અત્યારના તો કદાચ ઓછા થતા હોય, પણ એ વખતે જે પૈસો ચલણમાં હશે એ 63 લાખ રૂપિયાનો એ ખર્ચો થયો હતો પગથિયા બનાવવામાં. અને એમ કહેવાય છે કે એણે પગથિયા બનાવ્યા પછી વર્ષો વીતી ગયા હતા. પછી જ્યારે એ પગથિયા તૂટી ગયા, જૂના થઈ ગયા, અમુક વખતે લોકોને તકલીફ પડવા મળી કે ગુરુ દત્તાત્રેય સુધી પહોંચી ન શકાય, એવી રીતે આ પગથિયા વેરવિખેણ થઈ ગયા. એ પછી એમ કહેવાય છે કે 1889માં જુનાગઢના રાજા નવાબ બહાદુર ખાન કે દીવાનો જે હતા હરિદાસ બિહારી, હરિદાસ ઈ દેસાઈ અને આસિસ્ટન્ટ હતા પુરુષોત્તમરાય ઝાલા, આ લોકોએ એને એક પ્રશ્ન મૂક્યો હતો કે તમે આ ગિરનાર ઉપર જવા માટે જે પગથિયા તૂટેલા છે એનું રિનોવેશન કરાવો અને એ પગથિયા ફરી વખત તમે બનાવડાવો. અને પછી એમાં કંઈક ટિકિટો પણ આપવામાં આવી હતી અને પૈસા પણ પબ્લિક પાસેથી ભેગા કરવામાં આવ્યા હતા. અને પછી ફરી વખત એમ કહેવાય છે કે નવા દાદરાનું નિર્માણ પણ થયું હતું. આવો કંઈક ઇતિહાસ હતો આ ગિરનારનો. અને આવા જ અવનવા ઇતિહાસ સાંભળવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આઇ મોગલ સ્ટુડિયો મુંડકીધાર, લોક સાહિત્યકાર લાખાભાઇ રબારી. આપને વિડીયો પસંદ આવે તો આગળ શેર કરજો. અને આપણી નવી એક યુટ્યુબ ચેનલ છે આઈ મોગલ સ્ટુડિયો સ્ટોરી, એની લિંક આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે. તો એમાં અવનવી વાર્તાઓ અને હાસ્ય વાર્તાઓ પણ આવે છે એ ચેનલમાં, તો એ ચેનલને પણ આપ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ગિરનારી.